નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ.
ધાનેરા વહીવટી તંત્ર ડીસાની ઘટના પરથી કંઈક શીખ્યું કે જેસે થેની સ્થિતિમાં? ડીસામાં ફટાકડાની ફેક્ટરીમાં બ્લાસ્ટમાં સાત કરતાં વધુ લોકોના મોત થયા હતા. દિવાળીના સમયે ફટાકડાના વેપારીઓ કરે છે નિયમનું ઉલાળ્યું. વગર લાયસન્સ અને વગર ફાયર એનઓસીએ થઈ રહ્યા છે ગોરખ ધંધા. સિટીમાં ફટાકડાનો કાળો કારોબાર તો રહેણાંક વિસ્તારમાં ફટાકડાના ગોડાઉન. નીતિ નિયમો નેવે મૂકી ફટાકડાના ગોરખ ધંધામાં તંત્રના છે છુપા આશીર્વાદ. ડીસાની ઘટના બાદ ધાનેરા વહીવટી તંત્ર પાણીમાં બેસે એવી ચર્ચા ચોરેને ચોંટે. ટૂંક સમયમાં આરપાર ફટાકડા ફૂટશે કે થશે સુરસુર્યું?
ધાનેરા શહેરી વિસ્તારમાં કુલ આઠ ફટાકડાના પરવાનેદારોએ પરવાનો માગેલો હતો, જે સંદર્ભે પ્રાંત કચેરી એમણે અરજી કરેલ હતી. પ્રાંત કચેરીમાંથી નગરપાલિકા ખાતે અભિપ્રાય અર્થે મોકલેલ હતું. નગરપાલિકાએ સ્થળ તપાસ કરતા કોઈ પણ પરવાનેદાર પાસે માન્ય ફાયર એનઓસી ન હોવાથી અત્રેથી નગરપાલિકાએ નકારાત્મક અભિપ્રાય આપેલો છે. જો ફાયર એનઓસી રજૂ કરશે એમને જ ફટાકડાનું લાયસન્સ આપવામાં આવશે.
આ વખતે સાહેબ, જો લાયસન્સ નહીં આપવામાં આવે તો શું કાર્યવાહી હાથ ધરવામાં આવશે?
લાયસન્સ આપવામાં નહીં આવે તો આપણે પોલીસ અને રેવન્યુ સાથે રહી અને બધાના ફટાકડાના વેપાર બંધ કરાવશું.
Subscribe now and press the bell icon. Never miss an update.